હે પ્લાન માંથી પ્લાન મળી ગયો કેવો મને મજાનો રે. પ્લાન માંથી પૈસા મળશે, હાલો એને અજમાવું રે. પ્લાન માંથી પ્લાન મળી ગયો કેવો મને મજાનો રે. હા લોની, હા બા લોની, એક તો માઇન્ડ હારો વિચાર આવ્યો હોય ને.
બોલો લ્યો, આજ તો હવાર હવારમાં હારો વિચારે આવી ગયો હે પદુભાઈ.
હા.
બોલો બોલો, હું પ્લાન છે?
એ છે ને, આજ બધાને મફતમાં ભજીયા ખવડાવી પૈસા કઢાવવાના છે.
ઈ કેવી રીતે મફતમાં પૈસા ખવડાવીને પૈસા કઢાવવાના?
એ છે ને, તમે પેલા ભજીયા લઈ આવો, પછી એમાં ઝાડાની દવા નાખી એને ખવડાવી આવો.
હે બોલો લ્યો, ઈ કેવી રીતે?
ભજીયા લઈ આવો ને ભેળવીને ખવડાવી દેવાની, અને પછી હું અહીંયા ઓરડી ઊભો રે ના પર હું રાખી ચેલેન્જ.
હે.
હા, અને 20 મિનિટ બધાને ઓરડી પૂરી દેવાના. જે 20 મિનિટ રહી એને પૈસા ડબલ.
વાહ, બાકી પ્લાન આવ્યો હો, બાકી મસ્તીનો. આ તો પ્લાન એ સક્સેસફુલ થાય ને પૈસા મળશે હો.
તો પછી હાલો હાલો, તો ઢીલ હું રાખવી.
હાલો હાલો જાય.
લ્યો બોલો, આ તો છે ને ઘરનું ખાવાનું મન જ ન થતું, આ તો બહારનું ખાવાનું જ મન થાય ને. એટલે મેં મારા માણા પપ્પુને મોકલ્યો નાસ્તો લેવા, અને નાસ્તો લઈને આવે ને એટલે એ પેટ ભરી ખાવાનું છે. હે, હા આવ્યો ને, લે આને તો નાસ્તો લેવા મોકલ્યો, તા ખાલે ખાલો આવ્યો, નાસ્તો કેમ ન લાવ્યો?
એ નાસ્તો આજ આપણે નહીં લાવવો પડે.
લે કેમ?
નાસ્તો તો હમેલે આપણી વાડી આવશે.
હા લે લે.
ખોટા શું ખર્ચા કરવા, લ્યો પૈસા.
હે કેમ નાસ્તો હમેલી આવશે એટલે?
એટલે ઓલા પપ્પુભાઈ ને પદુભાઈ બે છે ને પ્લાન બનાવે છે.
એવડી ભલા ને એનો
પ્લાન એવો બનાવે, ઝાડાની દવા ભેળવી ને ઈ પૈસા આપણને ખવડાવે છે. પછી છે ને આપણને 20 મિનિટ રૂમમાં પૂરવાની રમત રાખશે. એટલે ઈ છે ને આગળ આપણને પૈસા ખવડાવવા આવશે.
પેલા દવા વાળા ભૈયા ખવડાવશે એમ ખબર છે, તોય પાછો પછી હું ડબલા લઈને દોડવું?
પણ આપણે ક્યાં ડબલા લઈને દોડવું?
તો
આપણે દવા વાળા પૈસા ખાઈ તો ને. ઓય બાપા,
એલા અહીંયા હમણાં આગળ એમ કેતો કે દવા વાળા ભૈયા ખવડાવવા આવશે, અને પછી પાછો એમ કે આપણે ક્યાં ભૈયા ખાવા?
એ તો દવા વાળા ખવડાવવા આવશે, પણ આપણી પાસે એક પ્લાન છે.
હે પ્લાન છે?
હા, અહીં આવો કહો.
એલા હા તો થાય હો. હાલ હાલ.
હે ગોટામાં છે ગોટાળા, ઈ ભેગા કરશે નાણા, તમે જોજો જોવા વાળા, આમ આવા છે ગોટાળા. આમ છે તીએ આજ તો ગોટા ખવરાવી ખવરાવીને ગોટે ગોટા ચડાવવાના છે. તમે જોવો, પેલા પથ્થુભાઈ હબ આવી જાય તો હારું.
એ આવી ગયો, આવી ગયો પદુભાઈ, આવી ગયો. અને આલ્યો પૈસા.
હા લાવો લાવો લ્યો, લે દવા ફેરવી જઈ.
લે તો. હા.
બાબા એ બે તો દવા ભેળવે, તમે જાઓ જલ્દી તમારું કામ ચાલુ કરી દો, જાઓ.
એ હારું.
હા હો પથ્થુભાઈ, ગોટમણી થઈ ગઈ.
લે.
હાલ્યો હવે દવા તમારી હાથે જ નાખી દો.
લાવો લાવો.
ઓય બાપા, દોડો દોડો, એ મરી ગયો. ઓય બાપા, લા દોડો લોકો, એ મરી ગયો.
પથ્થુભાઈ, આ તો કઈક જાણીતો અવાજ લાગે.
હા, હા, જાણીતો જ લાગે. આ તો કના બાબા જેવું કોક લાગે.
હાલો તો હાલો તો.
હાલો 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 હાલો.
દવા વાળી ડીશ બદલાઈ નાખો. બદલાઈ નાખી હવે ડીશ. હવે જો મારા દીકરા બે વાડીએ ખવડાવવા આવે, જો તમે હવે ખાઈ ખાઈને આમ પેટ ભરીને ખાઈ લેવાના છે.
ઓય બાપા, એ મારી ઘરે
ઊંચું ઊંચું બાપા.
જામનું કરી છે. આયા
એ લ્યો બોલો, આ તો કાંટો છે.
એ મને એમ કે જામનું કરે છે.
એ હું છું મારા કના બાબાને, હું છું.
લે ભાઈ, કાંઈ નહીં, આ નાનો એવો કાંટો વગાડ્યો એમાં તો આખું ગામ ગયું. જાઓ જાઓ અને વાડી ભેગા કરો. હાલો પથ્થુભાઈ આપણે.
આહાહા.
લ્યો બોલો, એક ઝરકી એવા કાંટાએ તો આખો ખેલ ટલે ચડાવ્યો. હું હાલો હાલો આપણે તૈયારી કરો.
તો પદુભાઈ, દવા એમાં નાખી હતી?
લ્યો બોલો, તમને ના ખબર?
ના ના.
લ્યો, પણ તમને આમ જેવું તેવું મગજમાં ને.
મારા અંદાજ પ્રમાણે મેં આમાં દવા નાખી હતી.
તો બોલો, પણ તમે તો આઈન પર નહોતા બેઠા.
ના ના, હું તો આઈન બેઠો હતો.
તમે આઈન પર બેઠા હતા. હું હવે એક કામ કરો, મારા હિસાબ પ્રમાણે તમે અહીંયા બેઠા હતા, બરોબર?
હે બરોબર.
તમે આઈન પર બેઠા હતા અને હું અહીંયા, પણ તમારા હિસાબ પ્રમાણે તમે આઈન પર બેઠા હતા અને હું આઈન પર, બરોબર?
હા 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 હા,
ને તમારા હિસાબે તમે આમાં દવા નાખેલી છે. રેડી?
રેડી.
તો ઉપાડો ડીશ, ખવડાવી આવો.
કાંઈ વાંધો નહીં, હું જાવ ખરો, પણ પેલા નક્કી ચા વગર આપણે ભજીયું એમાં ખાવાનું નહીં હો.
હા, કાંઈ વાંધો નહીં, તમે પેલા ખવડાવી આવો, નક્કી થઈ જાય પછી આપણે ખાશું.
હા કાંઈ વાંધો નહીં, હાલો હું જાઉં, હાલો હું જાઉં તો હો.
હાલ્યો તો ખવડાવી આવો.
હવે જોવો તમે આમણું વાંદરું ઠોકીએ, લાગે તો તીર, નકર જય રઘુવીર. હાલો જાય.
પણ બાબા, આપણું મગજ
હા હો, બાકી તારું ભગત આજ ખાવાની મજા પડી જવાની છે.
એ આમ આવે છે ને.
એટલે આ બપોર ચા કઈ રાંધ્યું કે નહીં? બહુ ભૂખ લાગી.
કાંઈ નહીં રાંધ્યું.
ના બપોર ચા રાંધવાની ખબર ન પડે તને? આ ભૂખ લાગેલી છે ફૂલ.
ના ના બાબા, રાંધવાની કઈ જરૂર ના, લ્યો ભજીયા ખાઓ. લે.
લો બોલો, તો તમે ભૈયા વેસવાનું શરૂ કર્યું કે હું?
ના ના, ફ્રીમાં જ છે, ખાઓ ખાઓ તમ તારે ખાઓ.
લે, કોઈ દી ની આજ ફરીમાં.
તે તો એ પદુભાઈ છે ને મારી હારે બાઈજા, એ તમે મારી ટીમમાં રહો ને એટલે તમને આ ફ્રીમાં ભજીયા ખવડાવું.
એલા હમણાં તો તમે બે હારે હતા અને ઘડીકમાં તો તમે બાજા.
કાંઈ નહીં બાપા, એને મને આજે એકલો મૂકીને રમત ચાલુ કરી દીધી એટલે.
લો બોલો, એવું કર્યું?
તો પણ હે ને તમે એને રમત રમવા ન જાતા હો. અહીંયા તો ભજીયા તમારે આટલું એટલે જ લાવ્યો છું, તમે તારે પેટ ભરીને ખાઓ, પણ તમે છે ને એને રમત રમવા ન જાતા. હાલો તો હું જાઉં હો.
એ હારું, તું તારે છે ને અમે તારી ભેરે જ સહી હો. હા
તો હું જાઉં.
હા જા, તારી ભેરે જ સહી તું તારે, હું જાતો નહીં.
બાબા, પૈસા તો ખાઈ લીધા, હવે હે ને પણ પૈસા જીતે પૈસા.
હા. એ હા, હાય.
હા હા, ગોઠવણી તો બધી થઈ ગઈ, હવે ખાલી રમવા વાળા આવે એટલી વાર.
બોલેલા, હું રમત ગોઠવી?
હે યો બોલો, મેં રમત ગોઠવી તમને કેમ ખબર?
લે.
ખબર તો હોય જ ને, તમે અહીંયા રમત ગોઠવો તો ગામમાં વાતો ન થતી હોય.
ઈ હાસુ. હું તો રમતમાં તો બાબા એવું છે કે 20 મિનિટ આ ઓરડીમાં રહો અને પૈસા ડબલ લ્યો.
હે, 20 મિનિટ? હું મેં તો 20 મિનિટ થી વધારે રહી જઈ. લે આપ 1000 રૂપિયા બે ના 500 500, બરોબર? અને નીકળીને એટલે પાછા હજાર હજાર બેન દેવા પડશે હો. હા, આપ બે 500 500 ની
અરે આપી આપી, કાંઈ વાંધો નહીં, હજાર હજાર આપી, પણ 20 મિનિટ રહેવું પડશે હો પૂરેપૂરી.
બે ને પાછા હજાર હજાર દેવાના. અરે પૂરેપૂરી 20 મિનિટ ઉપર કેમ? હાલ પપ્પુ, 2 મિનિટ પાસ.
વાહ વાહ બધું પૂરી દીધા બાબાને એમ ને.
હા હો, હવે તો ખાલી અંદરથી અવાજ આવે ને એટલી વાર ખાલી. સાંભળો સાંભળો.
કેમ પણ બાબા, આ તો પર પેટ ખાવા નહીં મળ્યો અને પૈસા ડબલ થાય કા?
કે પેલા તે ડીશ નથી બદલાવી?
બદલાવી હે ને પણ.
યા. આવ્યો આવ્યો અવાજ આવ્યો, હાલો શરૂ કરો.
બધું ભાઈ વાસા બહુ આવે હો ભાઈ. જાવ જાવ રૂમ ખોલો, નકર ઓલા અંદર બધું બગાડશે.
એ હાજુ કા?
બાબા જોને ડોલ પડી, ઉપડો.
હા, અરે ઉપડે ક્યાંથી? ઉભા રહો તો.
ભાગો પતુભાઈ.
પેલા ઉભા રહો, ઉભા રહો. ઓલા 500 500 તો દેતા જાઓ. પેલા પણ મારી ભરેલી ડોલ તો રેવા દે. બોલો લ્યો, મારી ભરેલી ડોલે લઈને વયો.